આભાર સાથી મિત્રોનો. જિંદગીની હર એક પલ સરખી નથી હોતી, સમુદ્રમાં રોજ ભરતી નથી હોતી. મિલન અને જુદાઈ બે પ્રસંગ છે જિંદગીના, એમાં આંસુની કિંમત સરખી નથી હોતી. તો આ વિદાય પ્રસંગે ધોરણ 7માંથી વિદાય સ્પીચ આપશે ઠાકોર માનસીબેન જગદીશ.
પોતાના જીવનની કારકિર્દી મુજબ ઉત્તમ રીતે કરે. જીવનના દરેક સફરમાં તેમને કામયાબી મળે, તેમની રાહોમાં ફૂલો પથરાય, તેમનું જીવન આનંદમય અને સુખમય રહે. શાળાનું આ હર્યુંભર્યું પ્રાંગણ તમારી વિદાયથી સૂનું તો બની રહેશે, પણ આ ખરેખર તો આ વિદાય તમારી પ્રગતિ છે. બસ, અંતમાં હું એટલું જ કહીશ કે આંખોમાં આંસુ છે ને હોઠમાં હાસ્ય છે, આંખોમાં આંસુ છે ને હોઠમાં હાસ્ય છે. આજની આ વિદાયમાં ચોક્કસ કંઈ તથ્ય છે, આજની આ વિદાયમાં ચોક્કસ કંઈ તથ્ય છે. હૃદયના બંધનો આમ છોડીને જશો કેમ ચાલશે? હૃદયના બંધનો આમ છોડીને જશો કેમ ચાલશે? તમારી યાદોને મૂકીને જશો તોય અમને ફાવશે, તમારી યાદોને મૂકીને જશો તોય અમને ફાવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
हमारी खुशियाँ बेशुमार हो, दुआ है हमारी खुशियाँ बेशुमार हो और आने वाली बैच हमसे ज़्यादा होशियार हो। यहाँ उपस्थित आदरणीय प्राचार्य, शिक्षकगण एवं मेरे प्यारे साथियों, सभी को मेरा नमस्कार। मैं आप सभी की आभारी हूँ कि मुझे आपने यह अवसर दिया कि मैं दो शब्द कह सकूँ। दोस्तों, ऐसा लगता है जैसे कुछ ही दिन पहले मैंने यहाँ प्रवेश लिया है, लेकिन कब 8 वर्ष बीत गए मैंने पता ही नहीं चला। शायद ऐसा महसूस होना इसी बात का संकेत है कि हमारा समय इस स्कूल में बहुत अच्छा, ज्ञानवर्धक एवं अनुभव से
માટે કે આપણે આપણા ઉજ્જવળ ભવિષ્ય તરફ જઈ રહ્યા છીએ અને દુઃખનો એટલે કે જે શાળામાં આપણે બધા એક સાથે ભણ્યા, મોટા થયા, જ્યાં જ્યાં સારા મિત્રો અને શિક્ષકો મળ્યા, જ્યાં આપણે પરિવારની જેમ રહેતા હતા. પરંતુ જીવનમાં આ સમય આવે જ છે કે અલવિદા કહેવું પડે છે. મને ઘણું દુઃખ થાય છે. મિત્રો, હું તમને કહેવા માગું છું કે આજે આપણે શાળા જીવનની સારી સારી યાદો આપણે સાથે લઈ જવાની છે. શિક્ષકોએ આપણા જીવનને એક સારો આકાર આપ્યો છે અને મારા મિત્રોએ મને ખૂબ જ પ્રેમ આપ્યો છે, જેના માટે હું દિલથી સૌનો આભાર માનું છું. મારી શાળાના આ સુંદર પળો અને તમારો પ્રેમ અને તમારી લાગણી હંમેશા મારી સાથે જ રહેશે. આભાર.
કે આજે અમારી વિદાય છે. દુઃખ તો ઘણું થાય છે, પરંતુ ખુશી એટલા માટે છે કે અમે સફળતાના ઊંચા શિખરો સર કરવા માટે જઈ રહ્યા છીએ. જ્યાં મારી કોરી પાટી અને કોરા મન પર કક્કા અને બારાખડીથી જ્ઞાનના પ્રથમ હસ્તાક્ષર કરાવનાર એ હાથ અને શિરને નમન છે.
પડ્યું છે સાવ જડતર ઘાસનું મેદાન લીલુંછમ, પીઢી સળવળ વિના તો સબ ખાલી ખાલી લાગે છે.
આપની શાળામાંથી વિદાય લઈ રહેલા ધોરણ 8ના વિદ્યાર્થીઓ જ્યારે આપની શાળામાં નહીં હોય ત્યારે અમને બધું ખાલી ખાલી લાગશે. હવે આશીર્વચન પાઠવે છે ધોરણ 8ના વર્ગ શિક્ષક કિશોરભાઈ.
એક પ્રસંગ કહેવાનું મન થાય છે મિત્રો, કે આવો જ વિદાય સમારંભ કાર્યક્રમ સાંદીપનીના આશ્રમમાં, જ્યાં ભગવાન કૃષ્ણ ભણતા હતા, ત્યાં વિદાય કાર્યક્રમ હતો. એટલે તમારા જેવા વિદ્યાર્થીઓ ગુરુદેવના ચરણોમાં પગે લાગીને પોતાના ઘરેથી કોઈ વસ્તુ લાવ્યા હોય, ચોખા લાવ્યા હોય, ભૌતિક વસ્તુઓ જેવી કે ચોખા લાવ્યા હોય તો ગુરુદેવને અર્પણ કરતા હતા. કોઈ વિદ્યાર્થી ઘઉં લાયા હોય તો ગુરુદેવને અર્પણ કરતા હતા. તો કોઈ વિદ્યાર્થી ઘી લાવ્યો હોય, કોઈ વિદ્યાર્થી દૂધ આપતા હતા. પણ એમાં અતિ ગરીબ એવો સુદામા હતો મિત્ર. સાંદીપનીના ચરણોમાં આવીને એમને પોતાની પાઘડી મૂકી. શું મૂક્યું? પાઘડી મૂકી. અને ગુરુદેવને કહ્યું કે આજે હું તમને સાહેબ એ કહેવા માંગુ છું કે આપણા આશ્રમની જે સમૃદ્ધિ છે એ હું દિન પ્રતિદિન વધારીશ, એમ લાજ રાખીશ, અને હું કોઈ પણ જગ્યાએ જઈશ ને તો તમારું નામ હંમેશા ઊંચું કરીશ. એવું સાંદીપની ઋષિને ભગવાન કૃષ્ણએ વચન આપ્યું. ગુરુજી ખૂબ પ્રસન્ન થયા. બરોબર? આવું વિદ્યાર્થી જ્યારે કહે ને ત્યારે ગુરુને ખૂબ આનંદ થાય. તમે જ્યારે નોકરી લાગો ને તો પાડોશીને આનંદ થાય કે ના થાય એ મને ખબર નથી, પણ તમારા
જે એકડા બગડા ધોરણની અંદર રોતા હતા, ઊંઘતા હતા, હસતા હતા, બરાબર, કલરવ કરતા તમને અમે જોયેલા છે. એ ચિત્રો આજે પણ યાદ છે. આજથી અઠવાડિયા પહેલાં જ્યારે હેમાંગભાઈ એમના ફોનની અંદર આ જાનકી ને જહલ ને રાજલના નાના નાના બાળકો હતા એમના ફોટા બતાવ્યા, ત્યારે અમે વાત કરી કે ભાઈ આ બાળકો કેટલા સમયમાં આ 8 વર્ષો ક્યાં વીતી ગયા પળમાં એ અમને ખ્યાલ રહ્યો નહીં. એ દીકરીઓ જ્યારે નાની નાની હતી તો કેટલી માસૂમ દેખાતી હતી. એ જ માસુમિયત, એ જ નિર્દોષતા આજે પણ એમના બાળકો અમને મળ્યા છે, બરાબર. અને આ ફૂલરૂપી બાળકોને કેળવવામાં આપણી શાળાના જે આ શિક્ષક મિત્રો છે એમણે માળી બનીને ખૂબ મહેનત કરી છે, ખૂબ પરસેવો પાડ્યો છે. તમારા એ કોડિયું બની તમારે તમારા અંદર એક જ્યોતને પ્રકાશિત કરવી છે. કેમ પ્રકાશિત કરવાની જરૂર છે? કારણ કે આજે સમાજ છે એ ખૂબ અંધકારમય જીવી રહ્યો છે. આ સમાજને શિક્ષણની ખૂબ જરૂર છે અને શિક્ષણ માટે જે નિમિત્ત છે જે આ સમાજને ઉગારી શકે એ તમે વિદ્યાર્થી મિત્રો છો, બરાબર. તો તમારે શું કામ કરવાનું છે? કોડિયું તમારે બનવાનું છે, શિક્ષણ રૂપી વાટ તમારે બનવાનું છે, બરાબર. અને એની અંદર તમારે
નેપોલિયન બોનાપાર્ટે કીધું છે કે "Nothing is impossible in the world." આ દુનિયાની અંદર કશું જ અશક્ય નથી, માત્ર તમારે એના માટે અથાગ પ્રયત્ન કરવાના હોય છે અને લક્ષ્યને પામવા માટે કશું જ જોયા વગર માત્ર મહેનત કરવાની હોય છે.
એવું કહેવાય છે કે જિંદગી એક શાનદાર સફર હૈ, જિંદગી એક શાનદાર સફર હૈ, કોઈ મિલતા હૈ, કોઈ જુદા હોતા હૈ. इस सफर में सफल वही होता है जो अपनी मंजिल पर फिदा होता है. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે તમારી મંજિલ નક્કી કરો. મેં તમને આપણે હું ભણાવતી હોઉં ત્યારે પણ કહું છું કે તમે તમારા સ્કિલને ઓળખજો.
જે શિરે હું હાથ ફેરવતો, જે શિરે હું હાથ ફેરવતો એ હવે મને હાથ દે. તમે નાના હતા, પહેલા બીજામાં હતા, તમારા માથે હું હાથ ફેરવતો હતો અને અત્યારે તમે મને તાલી આપતા થઈ ગયા. અત્યારે તમે એવડા મોટા થઈ ગયા છો કે તમે મને તાલી આપો. એટલે તમે જિંદગીની મહત્ત્વની અવસ્થાઓ, બાળપણ, તમારું બાળપણ જે છે તમે આ શાળાની અંદર વિતાવ્યું છે. પરિચિતોને ધરાઈને જોઈ લો ભાઈ, આ પરિચિતોને ધરાઈને જોઈ લો. આ હસતા ચહેરા, આ મીઠી નજર મળે ના મળે. અને ભરી લો આંખમાં આ રસ્તાઓ, આ બારીઓ, આ પ્રાર્થના ખંડ, પછી આ ગલીઓ, આ શાળા મળે ના મળે. અને રડી લો, રડી લો આજે આ સંબંધોને વીંટળાઈને. અને પછી શી ખબર કોઈની ખબર મળે ના મળે. અને આ વળાવ્યા આવ્યા છે, આ ચહેરા ફરી આંખોમાં ફરશે જે તમને મેળવા આવ્યા છે આજે બધા, કે વળાવા આવ્યા છે એ ચહેરા ફરશે આંખોમાં. ભલે સફરમાં કોઈ હમસફર મળે ન મળે. અને આ વતનની ધૂળથી, એમ કહેવાય કે આ શાળાની ધૂળથી માથું ભરી લો, પછી આ શાળાની ધૂળ મળે ન મળે ભાઈ. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
આપણે વિદાય લઈ નહીં રહ્યા, પ્રગતિના પંથે જઈ રહ્યા છો અને તમે આગળ વધો, પ્રગતિ સારી કરો. ગામ વામૈયાનું, શાળાનું, સમાજનું, તમારા ઘરનું નામ રોશન કરો એવી શુભ આશીર્વાદ.